Godhra ના જહુરપુરા શાક માર્કેટમાં સુવિધાઓના અભાવે વેપારીઓ હેરાન પરેશાન છે. યોગ્ય સુવિધાઓ ન હોવાથી ઘણા વેપારીઓ અન્ય વિસ્તારોમાં સ્થળાંતર કરી રહ્યા છે. પાલિકાએ 2014માં 45 લાખના ખર્ચે આ માર્કેટ બનાવ્યું હતું, પરંતુ 148 સ્ટોલમાંથી માત્ર 40 જ કાર્યરત છે. પાલિકા દૈનિક 30 રૂપિયા ભાડું વસૂલે છે, છતાં મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. વેપારીઓની નારાજગી વધી રહી છે અને તેઓ પાલિકા પાસે તાત્કાલિક સુવિધાઓની માંગ કરી રહ્યા છે.
આમાં સમસ્યા એ છે કે ગંદકીના ઢગલા બહાર ગેટ પર જ હોય છે, તેના કારણે ગ્રાહક બી અંદર આવતા નથી. બીજું કે અત્યંત ગરમીના કારણે બપોર સુધીમાં તો કોઈ બેસવા બી તૈયાર નહીં વેપારી. બીજું કે અંદર બી ગંદકીના ઢગલા હોય છે. પછી કેમેરા બંધ છે, એ કેમેરા ચાલુ કરે તો કોઈની વસ્તુ કે મોબાઈલ બોબાઈલ અન્ય કોઈ વસ્તુ ચોરાય કે એ થાય તો ખબર બી પડે કે ભાઈ આ ગ્રાહકનું ગયું છે, વેપારીનું ગયું છે. અંદર બી સાફ પૂરતી સુવિધા હોતી નથી.
જહુરપુરાની અંદર કંઈ છે જ નહીં, સફાઈ તો કામદારી બી છે નહીં, કંઈ ઘરાકી બી કંઈ છે નહીં. એટલી પરિસ્થિતિ ખરાબ થઈ છે કે માર્કેટમાં કંઈ છે જ નહીં. કાગડા ઉડે છે, ગંદકી બી એટલી છે, કોઈ સફાઈ બી છે નહીં અંદર, ગરમી બી એટલી, ગરમીમાં લોકો મરી ગયા છે, કોઈ વ્યવસ્થા બી નથી એની અંદર. જહુરપુરાની અંદર ઘરાકી બી છે નહીં. બે પૈસા કમાવા માગે છે, કમાવતા નથી. બે પૈસાનો કોઈ પાટક બહાર બધા તે બેસી ગયા છે. હવે ઘરાકી બિલકુલ તૂટી ગઈ છે.
Godhra શહેરનું મુખ્ય માર્કેટ જહુરપુરા શાક માર્કેટ અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા અસુવિધાને લઈને વેપારીઓ છે તે સ્થળાંતર કરી રહ્યા છે. હું આપને સીધા દ્રશ્ય બતાવીશ કે આ જે શાક માર્કેટ છે તે Godhra શહેરનું મુખ્ય માર્કેટ છે. નગરપાલિકા દ્વારા રૂપિયા 45 લાખના ખર્ચે 2014માં આ જે શેડ છે તે બનાવવામાં આવ્યો હતો અને અહીંયા વેપારીઓને બેસાડવામાં ઓટલા પણ ફાળવવામાં આવ્યા હતા. પરંતુ અહીંયા જે રીતે અસુવિધા ઊભી થઈ છે જેને લઈને વેપારીઓ હેરાન છે. વેપારીઓ અહીંયાથી સ્થળાંતર કરી રહ્યા છે, જેને લઈને અહીંના ધંધા રોજગાર પણ પડી ભાગ્યા છે. હું આપને સીધા દ્રશ્ય બતાવીશ કે આ જહુરપુરા માર્કેટની અંદર જ એક જનસેવા કેન્દ્ર છે તે કાર્યરત છે, પરંતુ અહીંયા એક પણ અરજદાર આવતા નથી, કારણ કે જે રીતે અહીંયા ગંદકી જોવા મળી રહી છે, અસુવિધા જોવા મળી રહી છે, જેને લઈને એક પણ અરજદાર અહીંયા પોતાના કામકાજ અર્થે આવતા નથી. 10:30ના 11 વાગે આ કર્મચારીઓ આ જનસેવા કેન્દ્ર ખોલે છે અને મન ફાવે તે રીતે બંધ કરી દેતા હોવાનો પણ આક્ષેપ જે અહીંના લોકો કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હું આપના આ સીધા દ્રશ્ય બતાવું છું કે એટલી બધી ગંદકી જોવા મળી રહી છે. જનસેવા કેન્દ્ર છે, ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, પરંતુ અહીંયા એક પણ અરજદાર પોતાના કામકાજ માટે આવતા નથી અને નરી ગંદકી જોવા મળી રહી છે. ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ કયા પ્રકારની સફાઈ કરે છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે અહીંયા કોઈ પણ જાતની સફાઈ ન થતી હોવાનું જે વેપારીઓ છે તે કહી રહ્યા છે, જેના કારણે તેઓના ધંધા રોજગાર પર પણ અસર પડી રહી છે. ક્યાંક ને ક્યાંક જે લોકો આવતા હોય છે તે પણ નથી આવતા, જેના કારણે તેઓના ધંધા રોજગાર પર મોટી અસર થાય છે. ત્યારે લોકો અહીંયાથી અન્ય વિસ્તારમાં સ્થળાંતર કરે છે. ત્યારે Godhra શહેરનું આ એક માર્કેટ છે. નગરપાલિકા પથારા દીઠ જે વેપારીઓ પાસેથી રોજિંદા 30 રૂપિયા ભાડા પેટે ઉઘરાવે છે, પરંતુ કોઈપણ જાતની સુવિધા નથી આપતી, જેને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર તંત્રને પણ રજૂઆતો કરવા છતાં પણ કોઈ કામગીરી નથી થતી. ધારાસભ્યને પણ રજૂઆતો કરવામાં આવે છે, જિલ્લા કલેક્ટરને પણ રજૂઆતો કરવામાં આવે છે કે સીસીટીવી બંધ છે, સફાઈ નથી થતી, યોગ્ય વ્યવસ્થા નથી, વેપારીઓ હેરાન છે, પરંતુ તંત્રને કંઈ પડી નથી. કારણ કે જે રીતે લોકો હેરાન થઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જો નગરપાલિકા તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો આ જે સબ્જી બજાર છે તે સારી રીતે અહીંયા વેપારીઓ ધંધો કરી શકે અને રોજીરોટી મેળવી શકે. રવિ શાહ.